અથ ભાદરવા વદી ઇન્દિરા એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, તમે પ્રસન્ન હો તો ભાદરવા વદ એકાદશીનું શું નામ છે અને તે વ્રત કેવી રીતે કરવું તે કૃપા કરીને કહો. આ વ્રત કથા સાંભળવા માત્રથી પણ આજની આ એકાદશી છે એનું પૂર્ણ ફલ પ્રાપ્ત થાય, એનાથી પરમાત્મા બહુ પ્રસન્ન થાય, જે વાત શાસ્ત્રોમાં બ્રહ્મવૈવર્ત પુરાણમાં લખેલી છે. આખી કથા, વ્રત કથાને ધ્યાનથી સાંભળીએ અને ભક્તિભાવ શ્રદ્ધાપૂર્વક સાંભળીએ. શ્રી કૃષ્ણને યુધિષ્ઠિરે પૂછ્યું છે, એકાદશીનું નામ શું છે, વ્રત કઈ રીતે કરવું એ કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણે કહ્યું, ભાદરવા વદી એકાદશીનું નામ ઇન્દિરા છે. તે દિવસે વ્રત કરવાથી મહાપાપ નષ્ટ થાય છે અને અધોગતિ પામેલા પિતૃઓનો ઉદ્ધાર થાય છે. તેનું મહાત્મ્ય સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. હવે આ કથા સાવધાન થઈને સાંભળો. પેલા ભગવાને મહિમા બતાવ્યો છે. ઇન્દિરાનો અર્થ છે લક્ષ્મી, લક્ષ્મીનો અર્થ છે શ્રી, શ્રીનો અર્થ છે સુખ. તો સુખ અને શાંતિ પ્રાપ્ત કરાવનારી આ વ્રત કથા છે. સાંભળીએ, ભગવાન બોલે છે આ વાત. પૂર્વે સતયુગમાં મહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામનો રાજા રાજ્ય કરતો હતો. તે શત્રુનો નાશ કરનાર યશસ્વી હતો. તે પુત્ર પૌત્રના પરિવારવાળો, ધન ધાન્યની સમૃદ્ધિવાળો અને વિષ્ણુ ભક્તિ પરાયણ અને ધર્મથી પ્રજાનું પાલન કરનારો હતો. તે સતત અધ્યાત્મ જ્ઞાનના વિચારમાં અને નારાયણના ધ્યાનમાં સમય પસાર કરતો. રાજા હતો છતાં પણ ભગવાનનો પરમ ભક્ત હતો અને ભક્તિમાં એ સમય આપતો હતો. એક દિવસ તે રાજા સભામાં સુખેથી બેઠો હતો. એ વખતે બુદ્ધિમાન નારદ મુનિ ત્યાં પધાર્યા. ત્યારે રાજાએ સામે જઈ હાથ જોડી અર્ઘ્ય વગેરેથી વિધિપૂર્વક પૂજા કરી આસન ઉપર બેસાડ્યા. પછી મુનિરાજ નારદજી રાજાને પૂછવા લાગ્યા, હે રાજેન્દ્ર, તમારું રાજ્ય બધી રીતે કુશળ તો છે ને? તમારી બુદ્ધિ ધર્મમાં તો રહે છે ને? વિષ્ણુ ભક્તિમાં પ્રીતિ કરે છે ને? એવા ઋષિના વચનો સાંભળી અને રાજા કહેવા લાગ્યા, હે મુનિરાજ, આપની કૃપાથી મારું સઘળું કુશળ છે, બધી રીતે મારે સારું છે, વ્યવહારે સારું છે, રાજ્ય સારું છે, ધર્મમાં પણ ચાલુ છું અને હૃદયમાં ભગવાનની ભક્તિ પણ પરિપૂર્ણ છે. આને પૂર્ણ સુખ કહેવાય.
આપના દર્શનથી મારા સઘળા યજ્ઞો સફળ થયા. હે મહારાજ, કૃપા કરીને કહો, આપનું પધારવું શા કારણથી છે? હે નારદજી, આપ કયા કારણથી પધાર્યા છો, દયા કરીને મને કહો. એવા રાજાના વચન સાંભળી દેવર્ષિ નારદ બોલ્યા, હે રાજ શાર્દુલ, આ આશ્ચર્યકારક મારું વચન સાંભળો. રાજા કેટલા વિવેકી છે ને વિવેકના દર્શન આપણને થાય. પોતે રાજા છે આખી નગરીના, છતાં પણ એનો સહેજ માત્ર અહંકાર કે અભિમાન નથી. સાધુ પ્રત્યે એટલું સન્માન છે, આદર છે. નારદજી બોલે છે કે સાંભળો રાજન, એક દિવસે હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં ગયો હતો. તે યમરાજાએ મારી ભક્તિ દ્વારા પૂજા કરી અને મને ઉત્તમ આસન ઉપર બેસાડ્યો. પછી ધર્મિષ્ઠ, સત્યવાદી અને ઘણા ઉત્તમ પુણ્ય કરનાર તમારા પિતા કોઈ વ્રતના ભંગથી યમરાજાની સભામાં તેની સેવા કરતા મારે જોવામાં આવ્યા. યાને કે યમપુરીમાં ગયેલા છે તમારા પિતા, વ્રતભંગના પાપે કરીને. તેમણે મારી સાથે સંદેશ કહેવડાવ્યો છે, તે સાંભળો. કોણ કે છે? સાંભળો છો ને? કયો? નારદજી. કોને કે છે? રાજાને કે છે. મહિષ્મતી નગરીના રાજાને નારદજી વાત કરે છે કે સાંભળો, મને સંદેશ કેવડાવ્યો છે. હે મુનિરાજ, માહિષ્મતી નગરીનો રાજા ઇન્દ્રસેન નામથી પ્રસિદ્ધ છે. તેને જઈને કહો કે તમારા પિતાશ્રીનો કોઈ પણ પાપથી યમલોકમાં નિવાસ થયો છે, માટે ઇન્દિરા એકાદશીના વ્રતનું પુણ્ય આપી અને મારો ઉદ્ધાર કરે. હે રાજન, એટલું તમારા પિતાએ મને કહેલ છે, તે કહેવાને હું તમારી પાસે આવ્યો છું. સંદેશાવાહક બનીને નારદજી પધાર્યા છે. માટે હે રાજન, ઇન્દિરા એકાદશીનું વ્રત કરો, એના પ્રભાવથી તમારા પિતા બ્રહ્મધામમાં જશે. રાજાએ કહ્યું, હે ભગવાન, ઇન્દિરા એકાદશીનું વ્રત કયા પક્ષમાં, કયા દિવસે, કેવી રીતે કરવું તે સઘળું આપ મને કૃપા કરીને કહો. રાજાને પણ પૂર્ણ શ્રદ્ધા છે કે સાધુ ક્યારેય ખોટું બોલે નહીં, એ આપણા હિતની વાત કરે. નારદે કહ્યું, હે રાજન, ભાદરવા વદી દસમીને દિવસે પ્રાતઃકાળમાં શ્રદ્ધાથી સ્નાન કરવું, મધ્યાહન ફરીથી નદી વગેરે કોઈ જળાશયમાં સ્નાન કરી પિતૃદેવને પ્રસન્ન કરવા શ્રદ્ધાથી શ્રાદ્ધ કરવું, પછી એક વખત ભોજન કરી રાત્રે ભૂમિ પર સૂવું, પછી એકાદશીના દિવસે પ્રાતઃકાળે દાંતણ કરી મુખ ધોવું, પછી મનમાં નારાયણનું સ્મરણ કરી અને હે કેશવ, હે અચ્યુત, હું આજ કંઈ પણ ભોજન કરીશ નહીં અને કોઈ પણ પ્રકારના ભોગ ભોગવીશ નહીં, તમે મારું રક્ષણ કરો, એટલું કહી અને ભક્તિથી ઉપવાસનો નિયમ લેવો. પછી મધ્યાહન થાય ત્યારે શાલિગ્રામની પાસે વિધિથી શ્રદ્ધા પૂર્વક પૂજા કરી અને પિતૃદેવને નૈવેદ્ય પોતે સૂંઘી અને ગાયને આપી દેવું. પછી ચંદન, ધૂપ વગેરેથી નારાયણની પૂજા કરી રાત્રે તેમની પાસે જાગરણ કરવું અને બારસને દિવસે પ્રાતઃકાળે સ્નાન કર્યા બાદ ભક્તિથી હરિપૂજન કરી બ્રાહ્મણોને જમાડી અને પોતે પરિવાર સગા સંબંધી સહિત પારણા કરવા. આ એકાદશી વ્રતની વિધિ અને શ્રાદ્ધ એકાદશીના દિવસે કઈ રીતે કરવું એની વિધિ બતાવવામાં આવી છે. શ્રાદ્ધના દિવસે આપણે અનાજ જમી શકીએ નહીં, પણ અનાજનું જે કાંઈ શ્રાદ્ધ છે પિતૃદેવને આપણે સૂંઘીને ગાયને અર્પણ કરી દઈએ એટલે પિતૃ એનાથી તૃપ્ત થાય છે. હે રાજન, આ પ્રમાણે સાવધાન થઈ વ્રત કરવાથી તમારા પિતા ભગવાનના ધામમાં જશે. પછી રાજાએ પોતાના પરિવાર, નોકર ચાકર સહિત નારદજીના કહેવા પ્રમાણે ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું અને સંકલ્પ કરી હાથમાં જળ લઈ પુણ્ય આપ્યા બાદ પુષ્પવૃષ્ટિ થઈ. આ એમના એંધાણો, લક્ષણો, આ પ્રૂફ. આ રાજાના પિતા ગરુડ પર બેસી અને ભગવાનના ધામમાં ગયા. હે યુધિષ્ઠિર, મેં ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય તમારી પાસે કહી સંભળાયું. જે આ કથા સાંભળે છે, પાઠ કરે છે, તે ભગવાનના ધામને પામે છે. આવી રીતે બ્રહ્મવૈવર્ત પુરાણમાં ભાદરવા વદી ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. ઇતિ શ્રી બ્રહ્મવૈવર્ત પુરાણે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર સંવાદે ભાદ્રપદ કૃષ્ણ એકાદશ્યામ ઇન્દિરા નામ્યામ મહાત્મ્યમ સંપૂર્ણમ. આવું આપણા પુરાણની ગાથા છે. આ કથા એ પણ સમજાવે કે જે પણ પોતાને સનાતન ધર્મના માનતા હોય, જે પોતાને સનાતની ધર્મના અનુયાયીઓ તરીકે કહેવડાવતા હોય, એ બધાને પહેલો નિયમ તો એ લાગુ પડે કે દરેક એકાદશીના વ્રત પૂર્ણ ભક્તિભાવ અને નિયમ સાથે કરવા જોઈએ. માત્ર લાકડીઓ પછાડવાથી સનાતની થઈ જવાતું નથી. એકાદશી આદિક વ્રત કરવા, ભગવાનની આપેલી જે મર્યાદાઓ છે એનું પાલન કરવું એ સનાતન ધર્મનો સાચો સિદ્ધાંત છે અને એ સાચું એનું રહસ્ય છે. શૈવ હોય, વૈષ્ણવ હોય, બધાને માટે એકાદશીનું વિધાન બતાવવામાં આવ્યું છે. ઘણા બધા ગ્રંથોમાં આ બધી કથાઓ લખી છે, પ્રસંગો લખેલા છે. એકાદશીનું વ્રત જે ન કરતા હોય એ સનાતની અથવા તો હિન્દુ અથવા તો ભગવાનના ભક્ત કહેવડાવવાને યોગ્ય જ નથી. આવું સ્કંદ પુરાણ વગેરે ગ્રંથોમાં પણ લખાયેલું છે. તો આપણે માત્ર એટલી જ વાત આમાંથી સમજવાની છે, આપણે ભગવાનના ભક્ત થયા છીએ માટે એકાદશીનું વ્રત પૂર્ણ ભક્તિભાવ સાથે, કરવું અને પરિવારના તમામ સ્વજનો જે હોય એમની પાસે પણ કરાવવું, આગ્રહ રખાવો, મહિમા કહેવો. અને સાયન્સ પણ કહે છે કે અઠવાડિયે એક દિવસ ભૂખા રહેવું. ત્યારે એકાદશી કેટલા દિવસે આવે? 15 દિવસે આવે. હવે તો આપણને તકલીફ પડવી જોઈએ એમાં. સાયન્સ તો દર એકાદશીએ કહે છે, પણ આપણે દર 15 દિવસે આવનારી એકાદશી એનું વ્રત, એનો ઉપવાસ પૂર્ણ ભક્તિભાવ સાથે કરીએ, એમાં ભગવાન પ્રસન્ન થાય છે. એ વાત કરી આજની કથાને પૂર્ણ કરીએ.